મગફળી ખરીદીમાં થયેલી બબાલ મુદ્દે આમ આદમી પાર્ટીના પ્રમુખ એ જેલની અંદર છે, ત્યારે એમને સિવિલ હોસ્પિટલના કેદી વોર્ડમાં લઈ જવામાં આવ્યા છે. એટ્રોસિટી અને છેડતીના ગુનામાં જિલ્લા પ્રમુખ એ જેલની અંદર છે, ત્યારે haresh savaliya પર ત્રણથી ચાર શખ્સોએ હુમલો કર્યો હોવાનો બનાવ જે છે તે સામે આવ્યો છે. જિલ્લા પ્રમુખ સાવલિયાને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. સિવિલ હોસ્પિટલના કેદી વોર્ડમાં લઈ જવામાં આવ્યાની ચર્ચા અત્યારે થઈ રહી છે. સામે પક્ષે પણ haresh savaliyaએ હુમલો કર્યાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. અનુસૂચિત જાતિના કેદી પર સાવલિયાએ પણ હુમલો કર્યો હોવાનો દાવો જે છે તે કરવામાં આવી રહ્યો છે. બંને કેદીઓને Junagadh સિવિલ હોસ્પિટલના કેદી વોર્ડમાં ખસેડવામાં આવ્યા. એ ડિવિઝન પોલીસ દ્વારા આમને સામને ફરિયાદ જે છે તે દાખલ કરવામાં આવી છે. સાવલિયાએ જેલમાં પણ જ્ઞાતિ પ્રત્યે હળદૂત કરી હોવાની ચર્ચા થઈ રહી છે, જેના કારણે સામે પક્ષે હુમલો કર્યો હતો. આ પાર્ટીના હોદ્દેદારો અને સમર્થકો સિવિલ હોસ્પિટલ ખાતે જે છે તે પહોંચી રહ્યા છે. મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જે છે તે અત્યારે સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચી રહ્યા છે.